સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કમાટીબાગ પાસેથી ચોરી કરી લાવેલ TVS જુપિટર વેચાણ કરવાના ઈરાદે ફરી રહેલ ઈસમને પકડી પાડી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજાનાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડી રાઠોડ તથા ટીમના માણસો વાહન ચોરીના ગુનાઓ કરતા ઇસમોની શોધખોળમાં હોય, ટીમને શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે ટીમે અજબડી મિલ રોડ ખાતેથી શંકાસ્પદ TVS જુપિટર મોપેડ સાથે ઈસમ નામે ઘનશ્યામભાઈ હસમુખભાઈ હિંગુ, ઉંમર વર્ષ 42, રહેવાસી સ્વામી વિવેકાનંદ હાઇટ્સ, લક્ષ્મીપુરા રોડ, વડોદરા, મૂળ રહેવાસી અમરેલીનાને પકડી પાડેલા ઈસમ પાસેથી મળી આવેલ જુપિટરના પેપર્સ ન હોય અને જુપિટર અંગે સચોટ માહિતી નહીં આપતા આ શંકાસ્પદ જુપિટરને તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી. આ પકડાયેલ ઈસમને વધુ પૂછપરછ દરમિયાન તેને આજથી આશરે 15એક દિવસ પહેલા સવારના 8એક વાગ્યે કમાટીબાગ ગેટ નંબર 2 પાસે પાર્ક કરેલ આ જુપિટરની ઉઠાંતરી કરેલાની અને આ ચોરી લાવેલ જુપિટર મોપેડ વેચી નાખવા અજબડી મિલ રોડ ફરતો હોવાની હકીકત જણાવેલ. આ અંગે ખાતરી કરતા જુપિટર ચોરીમાં ગઈ તારીખ 1/7/2025ના રોજ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો નોંધાયેલાનું જણાતા આ અંગે સયાજીગંજ પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector NG Jadeja, police sub inspector KD Rathod તથા ટીમના વિપિનભાઈ, હરિભાઈ, જયદીપભાઈ, પ્રણવભાઈ, હિતેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ અને રાજભા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.